નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે the will be ટોપરની અંદર. Welcome, welcome the will be topper. Will be ટોપરની અંદર આજના લેક્ચરની અંદર, આજનો આઈએમપી સેશન, આજનો આઈએમપી લેક્ચરની અંદર આપણે સ્વાગત કરીએ છીએ. આઈએમપી બેચની અંદર આઈએમપી આજે આપણે બીએ વિષયના આઈએમપી આપવાના છીએ. માર્ચ 2026ની તમારી પરીક્ષા માટે બીએ વિષય the will be topper તરફથી આઈએમપી. બીએ વિષયની અંદર વિભાગી જે તમારે 4 પ્રશ્ન લખવાના હોય છે, 20 માર્કના પૂછાય છે, ઓપ્શન હોય છે, આંતરિક વિકલ્પ હોય છે. આંતરિક વિકલ્પ આપેલા હોય છે, એમાં તમારે કેટલા લખવાના હોય છે? 4 પ્રશ્ન લખવાના હોય છે. 60થી 65માંથી કોઈ પણ 4 પ્રશ્ન લખવાના હોય છે. તો 6 પ્રશ્ન આપેલા હોય છે, એમાંથી 4 લખવાના હોય છે, 2 એક્સ્ટ્રા પ્રશ્ન હોય છે. તો અહીંયા પહેલો 60 નંબરનો જે ક્વેશ્ચન આવે છે એ છે સંચાલનના ચેપ્ટરમાંથી. સંચાલનના ચેપ્ટરમાંથી માર્કેટિંગ સંચાલનનો અર્થ આપવાનો કીધો છે, એનો 1 માર્ક હશે. તેના કાર્યો ટૂંકમાં સમજૂતી આપો. આઈએમપી ક્વેશ્ચન છે. 2026 માર્ચ 2026ની પરીક્ષા માટે તમારો આઈએમપી ક્વેશ્ચન છે. આયોજનની આ વ્યાખ્યા આપી અને તેની પ્રક્રિયા સમજાવવા, ખૂબ જ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યારબાદ 62મા પ્રશ્નની અંદર કીધું કે એકમે અધિકારી વિકાસ કાર્યક્રમોનું શા માટે આયોજન કરવું જરૂરી છે? કે એમ કીધું છે કે અધિકારી વિકાસ કાર્યક્રમો છે ને એ સમજાવો. બીજો એમ પૂછી શકે કે વિકાસ કાર્યક્રમો છે, વિકાસ અથવાનો તફાવત પૂછી, વિકાસ વિશે પૂછી શકે. વિકાસની અંદર કીધું કે વિકાસ શા માટે જરૂરી છે, વિકાસ પાછળ કરવામાં આવે તો ખર્ચ યોગ્ય છે એ સમજાવો. ઓકે, તો આ છે આપણો દોરવણીનો ક્વેશ્ચન. વિકાસ અને તાલીમ વચ્ચેનો તફાવત પણ પૂછી શકે. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલમાં નવા છો, પહેલી વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, the will be ટોપરને આપણા વિડીયોને લાઇક કરી દેજો, જેથી આવા જ વિડીયો તમે જોઈ શકો. અને તમે દરેક પેપરનું ભૂતકાળમાં લેવાયેલા પેપરનું સોલ્યુશન જોવા માંગતા હોય તો આપણી ચેનલ પર અવેલેબલ છે. સ્ટેટિસ્ટિકનું પેપરનું પણ સોલ્યુશન અવેલેબલ છે, એકાઉન્ટના પેપરનું સોલ્યુશન અવેલેબલ છે, બીએના પેપરનું, બીએ વિષયના પેપરનું, 2024 2025ના પેપરનું સોલ્યુશન અવેલેબલ છે. દરેક વિષયના પેપરનું સોલ્યુશન અવેલેબલ છે. તથા કોર્સ પણ આ ચેનલની અંદર કરાવવામાં આવે છે. પૂરેપૂરો કોર્સ આ ચેનલની અંદર કમ્પ્લીટ કરવામાં આવતો હોય છે. BA, account, SP, statistic, economics સહિત સાથે સાત વિષય ગુજરાતી, ઇંગ્લિશનો પણ કોર્સ કરવામાં આવે છે. ધોરણ 10માં પણ આ કોર્સ કરાવવામાં આવે છે. સમાજશાસ્ત્ર, વિજ્ઞાન, ગણિત, આ બધા વિષય, ઇંગ્લિશ, ગુજરાતી સાથે સાત છ વિષયનો ધોરણ 10નો, ધોરણ 9થી 12ના વિડીયો અહીંયા મળી જશે આ ચેનલ પર. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, the will be ટોપરને સબસ્ક્રાઇબ કરી લાઇક કરી દેજો. ત્યારબાદ હવે બે વિષયના 62 નંબરના પહેલો ક્વેશ્ચન પૂછાણો હતો, જે 2.5 માર્ક માટે હતો. બીજો ક્વેશ્ચન હતો કે બ એકમની સફળતાનો આધાર કર્મચારીઓ કામ કરવાની શક્તિ અને વૃત્તિ પર રહેલો છે, સમજાવો. આ ઓલું એક વિધાનની સાથે તમે ઉર્વીએ કીધું, તમે તમારા માણસોને સાચવો તો તમે તમારા માણસો તમારું બધું સાચવી લેશે. એકમની સફળતાનો જે આધાર છે કર્મચારીઓનું કામ કરવાની શક્તિ અને વૃત્તિ. કામ કરવાની શું? તો કે શક્તિ અને વૃત્તિ પર રહેલો છે. આ વિધાન સમજાવવાની વાત કરી. કર્મચારી આયોજન, કર્મચારીનું કીધું છે.
કર્મચારી આયોજનનો ક્વેશ્ચન છે, સોરી. અવૈધિક માહિતી સંચારનો અર્થ આપી. પછીનો ક્વેશ્ચન છે કે અવૈધિક માહિતી સંચારનો અર્થ આપો અને તેની લાક્ષણિકતા. પછીનો જે ક્વેશ્ચન છે એ છે કે અવૈધિક માહિતી સંચારનો અર્થ આપી દેવાનો, એનો એક માર્ક હશે, તેની લાક્ષણિકતા સમજાવવાનો હશે. તો માહિતી સંચારનો શું આપો? તો કે માહિતી સંચારનો વિદ્યાર્થી મિત્રો અર્થ આપો, માહિતી સંચારનો અર્થ આપોનો. અહીંયા માહિતી સંચારનો ખાલી અર્થ પૂછ્યો, એટલે કે માહિતીને આદાન પ્રદાન કરવાની જે પ્રક્રિયા છે, આપલેની પ્રક્રિયા, એને માહિતી સંચાર કહેવાય. અવૈધિક માહિતી સંચારનો અર્થ પૂછ્યો તો તેની લાક્ષણિકતા, બેમાં લાક્ષણિકતા જ પૂછી છે. અહીંયા એક માર્ક આ બેના અર્થના હોય છે, અર્થનો એક માર્ક હોય છે અને 4 માર્ક લાક્ષણિકતાના હોય છે. પ્રસ્તાવના ઉપસંહાર લખવું જરૂરી છે વિદ્યાર્થી મિત્રો. પછી પૂછો ગ્રાહક સુરક્ષાનો કાયદા મુજબ ત્રિસ્તરીય તકરાર નિવારણની વ્યવસ્થા સમજાવો. આ ખૂબ જ આઈએમપી ક્વેશ્ચન છે. 65મો જે ક્વેશ્ચન આપેલો છે તે ખૂબ જ આઈએમપી ચેપ્ટર નંબર 11નો, ચેપ્ટર નંબર 11નો ક્વેશ્ચન છે કે ગ્રાહક સુરક્ષાનો છે, ગ્રાહક સુરક્ષા કાયદો 1986 છે, એના મુજબ ત્રિસ્તરીય તકરાર નિવારણની વ્યવસ્થા સમજાવી દો. એમાં આપણે ત્રણે ત્રણ લખવાના છે. પ્રસ્તાવના ઉપસંહાર ખાસ લખવા જરૂરી છે. દરેકે દરેક ક્વેશ્ચનની અંદર પ્રસ્તાવના ઉપસંહાર લખવા જરૂરી છે. આવા જ વિડીયો જોવા માટે તમે અમારી ચેનલ the will be ટોપરને subscribe કરી લેજો અને ભવિષ્યમાં તમને આ લેક્ચર ભવિષ્યમાં તમને આઈએમપી મળતા રહેશે. તો પહેલાં આ જે 5 આઈએમપી આપ્યા છે એ કરી લેજો, ખાસ અને ખાસ, ખાસમ ખાસ આ 5 આઈએમપી કરી લેજો.